જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ જ એકલો પડી જાય છે અને ચારે બાજુથી દુઃખોથી ઘેરાયેલો થઈ જાય છે, ત્યારે તે સુખની શોધ કરવાનું શરૂ કરે છે. તે વિચારે છે કે ક્યારે એવો દિવસ આવશે જ્યારે તે થોડો ખુશ રહી શકશે. ક્યારે એવો દિવસ આવશે જ્યારે તેના મનમાંથી બધી ચિંતાઓ અને સમસ્યાઓ દૂર થઈ જશે. આખરે તે દિવસ ક્યારે આવશે? આ બધા પ્રશ્નો પૂછવાથી તેમના જીવનના દુઃખમાં વધારો થાય છે. આ બ્રહ્માંડ જે દરેક જગ્યાએ હાજર છે, તમને બધું આપે છે, પરંતુ તેઓ જે માંગે છે તેનાથી બરાબર વિરુદ્ધ આપે છે. આવું કેમ છે? મિત્રો, આ બ્રહ્માંડ તેમની કસોટી કરે છે. તે જાણવા માંગે છે કે શું તેઓ વાસ્તવિકતાને સમજવા સક્ષમ બન્યા છે અને શું તેઓ તે બનવા માંગે છે જે બન્યા છે. બ્રહ્માંડની અગ્નિના ચિનગારીમાંથી જન્મેલો તે દૈવી માનવ, અનંત ક્ષેત્રોને તે આત્મા જે ચારે બાજુથી હુમલો થવા છતાં સત્યની શોધમાં આ પૃથ્વી પર રહે છે. હવે તમે કદાચ સમજી શકતા નથી કે હું શું કહી રહી છું, તેથી હું મુદ્દા પર પહોંચવા માંગુ છું. જ્યારે કોઈ વ્યક્તિ દુઃખથી ભરાઈ જાય છે, ત્યારે બ્રહ્માંડ તેમના જીવનમાં દુઃખની નદીઓ રેડે છે, જેથી તેઓ આ દુઃખનો ઉપયોગ જ્ઞાનના માર્ગ પર ચાલવા માટે કરી શકે. જરા વિચારો, જો કોઈ વ્યક્તિને જીવનમાં ફક્ત સુખ અને આરામ મળતો રહે તો તે સમજી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ માર્ગ પર આવવા માંગે છે તો તેણે તે સુખો અને ઈચ્છાઓની મર્યાદામાં નૃત્ય કરવાનું ચાલુ રાખશે. બીજી બાજુ, જ્યારે કોઈ નાખુશ વ્યક્તિ જ્ઞાનનો માર્ગ પસંદ કરે છે, ત્યારે તે વિવિધ વસ્તુઓ સમજે છે, જેમ કે આ દુનિયા, આ બ્રહ્માંડ અને પોતાનું શરીર અને મન કેવી રીતે કાર્ય કરે છે. જ્યારે તેઓ આ સમજે છે, ત્યારે આ બધા આનંદ, દુઃખ અને ભૌતિક વસ્તુઓ તુચ્છ લાગે છે. ફક્ત તે વ્યક્તિ જે તેમને ઊંડાણપૂર્વક અવલોકન કરી શકે છે તે જ આ બધું સમજી શકે છે. અને અવલોકન કરવાનો સૌથી સરળ રસ્તો એ છે કે ધ્યાનના અનંત ઊંડાણમાં ડૂબી જાઓ. શરૂઆતમાં તમે ચીડિયાપણું અનુભવી શકો છો અને વિચારોના મહાન યુદ્ધનો સામનો કરી શકો છો, પરંતુ જેમ જેમ તમે અભ્યાસ કરો છો તેમ તેમ તમે તમારા આંતરિક વિશ્વમાં સંપૂર્ણ શૂન્યતા સાથે અનંત શાંતિનો અનુભવ કરશો. તમારા શરીરમાં વહેતું લોહી, તમારા હૃદયના ધબકારા, તમારા શ્વાસ, આ બધું સમજ્યા પછી તમે તમારી અંદર બેઠેલી ચેતનાનો અનુભવ કરશો, જે જીવનનો મહાન દીવો પ્રગટાવે છે. હવે તમે ચારે બાજુ ફક્ત ક્ષણિક વસ્તુઓ જ જોશો.
તમારું મન પહેલાં જે માનતું હતું તે કાયમ માટે હતું. મિત્રો, આ બધું ધ્યાન વિશે છે, પરંતુ અંતિમ શૂન્યતા શું છે? શૂન્યતાનું તે મહાન ધ્યાન જેમાં તમારું આખું અસ્તિત્વ અદૃશ્ય થઈ જાય છે, જેમાં તમારું કામચલાઉ નામ જે તમારા માતા પિતા અને ભાઈ બહેનો દ્વારા આપવામાં આવ્યું હતું તે બધું ધ્યાનના અનંત ઊંડાણમાં ક્યાંક ખોવાઈ જાય છે. તે ધ્યાન જે તમને આ બ્રહ્માંડનું પરમ જ્ઞાન આપે છે, તે તમને શૂન્યતાનો પરિચય કરાવે છે. ક્યારેક તમે તારાઓને એકલા જુઓ છો અને કલાકો સુધી તેમને જુઓ છો, પછી ભલે તમે તેના માટે પાગલ થાઓ કે લોકો તમને પાગલ કહે. તે તારાઓ અને નક્ષત્રોને કલાકો સુધી ગાંડાની જેમ જોયા પછી તમને ખ્યાલ આવશે કે તમે તે તારાઓની ધૂળમાંથી એ જ આંખોથી બનાવવામાં આવ્યા છો જે આંખોથી તમે તેને જોઈ રહ્યા છો. પરંતુ પ્રશ્ન એ છે કે શું તમે ક્યારેય તે શૂન્યતા અનુભવી છે જ્યાં તમારું આખું અસ્તિત્વ અને આ બ્રહ્માંડ અદૃશ્ય થઈ જાય છે? હવે મહાશૂન્ય ધ્યાન શું છે? શૂન્યતા એ એવી જગ્યા છે જ્યાં મન, વિચારો, સુખ, દુઃખ, વિચાર, ઈચ્છા જેવી કોઈ વસ્તુ નથી. આ પરમ શાંતિ પ્રાપ્ત કરવાનો એક જ રસ્તો છે. તમારી જાતને ખાલી જગ્યાએ લઈ જાઓ. તમારી જાતને પ્રકાશિત કરો. એક જગ્યાએ શાંતિથી બેસો. ઊંડો શ્વાસ લો. ધીમે ધીમે તમારી આંખો બંધ કરો અને ધ્યાન શરૂ કરો. એવા મહાશૂન્ય પર ધ્યાન કરો જ્યાં કંઈ નથી. એક ઊંડો અંધકાર જે તમારા આત્માને શાંતિ સિવાય બીજું કંઈ આપી રહ્યો નથી. આ દુનિયાથી દૂર તમારો આત્મા અનંત બ્રહ્માંડમાં ક્યાંક તરી રહ્યો છે. જ્યાં સુધી તમને અનંત શાંતિનો અનુભવ ન થાય ત્યાં સુધી ત્યાંથી ઉઠશો નહીં. શાંતિમાં ઓગળી જશો. જેમ જેમ તમે મહાશૂન્ય ધ્યાનમાં ઊંડા ઉતરશો તેમ તેમ તમને પડવાનો, અનંત અને ભારે પડવાનો અહેસાસ થશે. તમે બધા આધારો, બધા વિચારો અને બધી સંવેદનાઓ છોડી દો છો. તમારી નીચેની જમીન અદૃશ્ય થઈ જાય છે અને મૌન કરતાં ઊંડી શાંતિ, અજાણ્યા પ્રત્યે શરણાગતિ. આ સ્થિતિમાં આંતરિક અને બાહ્ય અવાજ ઝાંખો પડી જાય છે. તેના સ્થાને મૂળભૂત સ્થિરતા આવે છે. હવે અવાજનો અભાવ નથી, પરંતુ સક્રિય સ્થિરતા છે. એક સૂક્ષ્મ ગુંજારવ જે તમારા અસ્તિત્વના માળખાને જ કંપાવી દે છે. તમારી પોતાની સીમાઓ ઓગળી જાય છે. તમે હવે અવકાશમાં એક શરીર નથી, પરંતુ મૌનના અનંત સમુદ્રમાં તરતા બિંદુ છો. તમારા મનમાં તારાઓ ઝબકતા હોય છે. તમારા શ્વાસમાં પર્વતો ઉગે છે અને પડે છે. એકતાની ઝલક.
દ્રશ્યમાન અને અદૃશ્ય વચ્ચેનો ભેદ અદૃશ્ય થઈ જાય છે. હવે તે ફક્ત તમે અને શૂન્યતા છે. તમે અને બ્રહ્માંડ એક જ સ્પષ્ટ વાસ્તવિકતામાં ઝાંખા થઈ જાઓ છો. તમે બધી વસ્તુઓના એકબીજા સાથે જોડાયેલા અસ્તિત્વના સહિયારા ધબકારા અનુભવો છો. શુદ્ધ આનંદની લહેર, કારણહીન અને બિનશરતી, તમારા પર છવાઈ જાય છે. આ ફક્ત ઇન્દ્રિયોનો આનંદ નથી, પરંતુ એક ઊંડા અને અવિશ્વસનીય શાંતિનો આનંદ છે, જે તમારા અસ્તિત્વના મૂળમાં પડઘો પાડે છે. શૂન્યતા આનંદમય અને ભયાનક બંને હોઈ શકે છે. ધ્યાનમાં એક નહીં પણ ઘણા સ્વાદ છે. જેમ જેમ તમે દરેકનું અન્વેષણ કરશો, તેમ તેમ તમે વાસ્તવિકતા વિશે નવી વસ્તુઓનો અનુભવ કરશો. આપણને એ પણ ખ્યાલ આવશે કે ભગવાન જેવી કોઈ શક્તિ છે કે જે આ દુનિયાને ચલાવી રહી છે. માનવતા કંઈક શોધી રહી છે અને એ જ આપણે શૂન્યતાના ધ્યાનમાં શોધવાનું છે. એ પરમ તત્વ પરમાત્મા સાથે આપણી મુલાકાત, કારણ કે આપણને તેણે અહીંયા મોકલ્યા છે અને આપણે તેમની પાસે જ જવાનું છે, પરંતુ આ વચ્ચેના રસ્તામાં આપણે એને શોધી લેવાનો છે. તો મિત્રો, આજે આપણે મહાધ્યાન વિશે શીખ્યા. જો તમને આવા વધુ વિડીયોઝ જોઈતા હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મહત્વપૂર્ણ સૂચનાઓ મેળવવા માટે બેલ આઇકન દબાવો. પરંતુ રાહ જુઓ, વિડીયો હજુ પૂર્ણ થયો નથી. આજે આપણે શૂન્યતાના મહાધ્યાનનો અભ્યાસ કરીશું. ચાલો શરૂ કરીએ. સુખાસન મુદ્રામાં સમતલ જમીન પર બેસો. ઊંડો શ્વાસ લો. ધીમે ધીમે તમારી આંખો બંધ કરો. શ્વાસ લો. તમારા આંતરિક મનમાં તમે બ્રહ્માંડને તે અંધકારમાં જોશો. તમે આ બ્રહ્માંડમાં ભટકશો. તમે તમારા શ્વાસ રોકી રાખશો. તમારે વિચારોના આ મહાન યુદ્ધમાં લડવાની જરૂર નથી. તમારે ફક્ત પરમ શાંતિનો અનુભવ કરવાનો છે. તમારે તમારી જાતને અંધકારમાં જોવાની છે. જ્યારે તમારો પોતાનો પડછાયો અંધકાર બનવાનું શરૂ થાય છે, ત્યારે તમે વિચારોથી મુક્ત થાઓ છો અને તમારા પોતાના સ્વરૂપના સાક્ષી બનો છો. તમે આ રીતે ધીમે ધીમે શ્વાસ છોડો. શ્વાસ લો અને છોડો. તમારા શ્વાસ પર ધ્યાન આપીને તમે બ્રહ્માંડ તરફ જોતા રહેશો અને પરમ શાંતિનો અનુભવ કરશો. આ રીતે ધીમે ધીમે પ્રયોગ કરતા રહો. આ થોડી મિનિટોની પ્રેક્ટિસથી તમે તમારી અંદરની ખાલીપણું અનુભવશો અને માનવતા જે મહાન શક્તિ શોધી રહી છે તે વિશે પણ શીખી શકશો. મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.